નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા 23 એપ્રિલ 2024ના રોજથી જે જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓની અંદર તમે ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, તમે તમારા Seat Number કઈ રીતે મેળવી શકશો અને તમને તમારી હોલ ટિકિટ છે એ કઈ રીતે મળશે એના વિશે વાત કરવાના છીએ. સૌપ્રથમ આપણે ટાઈમ ટેબલ વિશે ચર્ચા કરીશું, એના પછી Seat Number અને લાસ્ટમાં હું તમને તમારી હોલ ટિકિટ કઈ રીતે મળશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા 23 એપ્રિલથી સ્નાતક સેમેસ્ટર 2 અને અનુસ્નાતક સેમેસ્ટર 2ની 58 જેટલા કોર્સની પરીક્ષાઓ છે એ શરૂ થવા જઈ રહી છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ માહિતી આ ત્રણે ત્રણ બાબતો વિશે. તો તમે જોઈ શકો છો અહીંયા પ્રમાણે એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. અહીંયા આવી ગયા પછી તમે અહીંયા જોઈ શકો છો Examination schedule for April 2024, BA semester 2, BCom semester 2, BSc semester 2, આ તમામ પરીક્ષાઓ છે એ 23/4/2024ના રોજથી શરૂ થવા જઈ રહી છે. આ છે ટાઈમ ટેબલ. તો ટાઈમ ટેબલ છે એ તમામે તમામ ટાઈમ ટેબલની જે પીડીએફ છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમે ત્યાં જઈ અને ટેલિગ્રામ ચેનલની અંદરથી તમામે તમામ ટાઈમ ટેબલની પીડીએફ છે એ એક ક્લિકથી ડાઉનલોડ કરી શકો છો. તમારે વેબસાઇટ પર જઈ અને શોધવાની જરૂર પડશે નહીં. આ વાત થઈ ગઈ ટાઈમ ટેબલની. અને જો તમારે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવું હોય તો અહીંયા જે BA semester 2 લખેલું છે તમે એના પર ક્લિક કરશો તો ટાઈમ ટેબલ છે એની પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આપણે વાત કરીએ Seat Number વિશે. તો જે Seat Number છે એના માટે તમારે જે એક્ઝામિનેશન છે એના ઓપ્શન પર જતું રહેવાનું છે અને અહીંયા જે ત્રીજો ઓપ્શન છે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર, એના પર ક્લિક કરવાનું હોય છે. હું અહીંયા કરું છું એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર. પછી અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એક્ઝામ યર અને સિલેક્ટ ફેકલ્ટી. પરંતુ જે Seat Number છે એ હજુ સુધી યુનિવર્સિટી દ્વારા અપલોડ કરવામાં આવ્યા નથી, પરંતુ જ્યારે પણ અપલોડ કરવામાં આવે ત્યારે તમારે એપ્રિલ 2024 સિલેક્ટ કરવાનું છે અને અહીંયા તમને જે પણ ફેકલ્ટી તમારી લાગુ પડતી હોય એ, ફોર એક્ઝામ્પલ આર્ટ્સ છે, કોમર્સ છે, સાયન્સ છે, લો છે, બિઝનેસ મેનેજમેન્ટ એન્ડ એડમિનિસ્ટ્રેશન છે, તમને તમારી જે પણ ફેકલ્ટી લાગુ પડતી હોય એ તમે ક્લિક કરશો. અહીંયા ફોર એક્ઝામ્પલ કોમર્સ કરીશ અને પછી સબમિટ કરશો તો અત્યારે અહીંયા કેવું દેખાડે છે, નો ડેટા ફાઉન્ડ, એટલે કે હજુ સુધી Seat Number છે એ અપલોડ કરવામાં આવેલા નથી. પરંતુ જ્યારે પણ અપલોડ કરવામાં આવશે તો એની ઇન્ફોર્મેશન હું તમને મેસેજ દ્વારા ટેલિગ્રામ ચેનલની અંદર આપી દઈશ અને તમારે આ પ્રોસેસ ફોલો કરવાની છે અને તમને તમારા Seat Number છે એ મળી જશે. હવે વાત થઈ ગઈ ટાઈમ ટેબલની. સીટ નંબરની વાત મેં કરી લીધી છે. Seat Number હજુ સુધી અપલોડ થયા નથી, પરંતુ જ્યારે પણ અપલોડ થશે તો હું તમને ટેલિગ્રામ ચેનલની અંદર મેસેજ કરી દઈશ અને તમે અહીંયા આવી આ વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર છે, ત્યાં જઈ અને તમારા Seat Number તમે છે એ મેળવી શકો છો. હવે આપણે વાત કરી લઈએ હોલ ટિકિટ વિશેની. તો હોલ ટિકિટ છે એ મેઇન છે, કારણ કે આ યુનિવર્સિટીની એક્ઝામ છે અને યુનિવર્સિટીની એક્ઝામ આપવા માટે હોલ ટિકિટ એ ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તો આની અંદર હોલ ટિકિટ છે એ તમારી કોલેજ દ્વારા જ તમને આપવામાં આવશે. તો અમુક કોલેજ દ્વારા એક્ઝામ 23 તારીખે ચાલુ થાય છે, તો અહીંયા 1-2 દિવસ પહેલાં એટલે કે 21 તારીખે અથવા 22 તારીખે તમને તમારી હોલ ટિકિટ છે એ તમારી કોલેજ દ્વારા આપવામાં આવે છે. અને અમુક કોલેજો દ્વારા જ્યારે પેપર શરૂ થવાનું હોય એના એકાદ કલાક પહેલાં અથવા તો જ્યારે પેપર ચાલુ થાય ત્યારે ચાલુ પરીક્ષામાં તમને તમારી હોલ ટિકિટ છે એ પૂરી પાડવામાં આવે છે. એટલે કે તમને તમારી હોલ ટિકિટ છે એ તમારી કોલેજ દ્વારા પૂરી પાડવામાં આવશે. તમારે કોલેજમાં જઈ અને તપાસ કરી લેવાની છે કે તમારી કોલેજ હોલ ટિકિટ કઈ રીતે આપે છે. એક્ઝામના 1-2 દિવસ પહેલાં હોલ ટિકિટ આપી દેશે કે એક્ઝામના દિવસે આપે છે અથવા ચાલુ એક્ઝામે આપે છે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સેમેસ્ટર 2ના તમામ વિદ્યાર્થીઓ માટે સૌપ્રથમ આપણે ટાઈમ ટેબલની વાત કરી. એક્ઝામિનેશનની અંદર જઈ એક્ઝામિનેશન શેડ્યુલમાં જવાનું છે તમારે ટાઈમ ટેબલ માટે. એક્ઝામિનેશન શેડ્યુલ, અહીંયા તમને ટાઈમ ટેબલ મળશે. એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆરની અંદર જઈ અને તમને તમારા જે Seat Number છે એ મળશે અને હોલ ટિકિટ છે એ તમને તમારી કોલેજ દ્વારા પૂરી પાડવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સેમેસ્ટર 2ની એક્ઝામ વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.